એ કોઈને વગડે માલી, કોઈને ઝઘડે માલી, વગડે માલી, કોઈને ઝઘડે રે માલી, ભલે બુન ભલે અમારા ભાગલે.
હું કહું છું, હું ખેતરમાં જઈને ચાલ બાલ લઈ આવું.
હા, હા,
એ ના હોય તો તું ખેતરમાં ચાલની પોટલી ઉતાર ઉપર આવજે.
મારે આવું પડશે.
તાર હું તમારું હું ઘેર આટલી રાખ કરવા રાખવાનો તો અત્રે ગયેલી તામ. અને ફોન ઓછો બે ને ફોન ફોડી નાખે. આ
તમારા ફોનમાં ફોનમાં ના જરા કોમ કરું, ઘરની હતું દેખાતું નહીં તો તમે કરી દે.
હું કામ કરીને આ આ હવાની ઉઠી હજુ પાણી ઘરે નહીં થી તારા.
હા, એમ નહીં, કોમ તમે કરો એમ કહેજો. પેલા તો આ ઘરનું કામ કોણ કરે છે?
ના ના, દોતારી તું કરે. હા
આ એક મોટું પોટલું ચાંદનું લાવશે, એમાં તો કે મેં લાવી દીધું.
હા, તે વધારે બોલશો ને ઊંચા અવાજમાં, નકર સોતરો વેરી નાખે. મોઢામાં બધા દોત છે ને દોત છે વતરી બતરી બતરી પડી જાય.
હવે લલ લલ ના કરશો ને, જો ખેતરમાં વાઢીને મેલો તો ઉપાડવા આવીએ.
હા તે આવજો પાવ ઘેર બેસી ના રહો, બોલાવ ના મોકલો પાવ કોઈને.
મારો ફોન જ દેખાય છે તમને તો.
લાવજે ફોન મને લાવે છે.
ના, એ તો હું આવું છું, જો ને તમે.
હા હા, અરે દોતારીને ફોન ના ચો કે ફોન ને એડવાડે. હા હું આયે પે ફોન મેલ દે છે, નકર ફોને ફોન નાખે તને તોડ નાખે. શું કીધું? આખો દારો હમણાં તો તારે
એટલે મને તો કોઈ ફોન જેવી સમજે તોડી નાખશે.
તારું શકલ તો જો ફોન જેવી જ છે કે તોતરાઈ ગયેલી તાના.
એટલે હારી હું નહીં, હું ફોન જેવી એટલે ફોન તો હારો છે.
તું ના તું તો આરામખોર છે. હું કહું છું કશું ના કીધું.
શું કીધું?
હું પોટલી વાતો ને તે પેલા દુવા વડે કાલનો બિચારો પૂછ્યો ખબર, કાલ બહાર જતો ને હજુ બિચારો પૂછ્યો તે હું પોટલી બે પોટલે કરું એ તું ફટાફટ આવજે.
હાર, હું આવું હું, તમે શાંતિ વાંધો પા, હું આવું છું.
હા હા, અને ફોનમાં ઓછો વ્યસ્ત રહો નકર ભૂકા વેરે જશે.
હો ડોહા, વેસ્ટર એટલે
એટલે મતલબ કે ફોન ઓછો ફેદો વાકો ફેંકે.
ઓહો પા કેજો, નકર પછી કોઈ નહીં.
ઓહો
એટલો પછી કહું કોઈ કોમ હોય એમ.
ઓહો, નકર પછી ભાઈ સોતરો વેરાઈ જશે તમારા મનમાં એવું ના સમજતો.
ઓહો પાહા, શખ ના ખાતા પાહા, નકા તો આજકાલના આદમીઓ તો પછી ખબર હે ને તમને.
હાઈટ માપીએ કેટલી? હા હા, તો તાન તાન તું એ તાર મોટી ઊંટ જેટલી લોબડી જ છે કે તાન તમામે ચો પેલી એ છે.
તું તો દોઢ ફૂટ્યો હો. આ શિખર મારા બાપાએ હું જોયું તું તમારા ત્યાં દોઢ ફૂટિયા અંગાત લગન કરાવવા માટે.
તમારા બાપાએ પૈસા જોયા હતા અમાર ઘેર.
ઈમાં સાપડો હી
તાને સાપરો એ બરોબર છે, સાપરો છો તે તમારે
આ જોવા આયા તા મારા મારા ઘેર તો ક્યાં ચેવું છે, અને હું હમણાંમાં ને હમણાંમાં ભોરવાઈ જઈને જો મારા તો આ જેવા સાપડા પડી રહેવાના ડખા આયા હવે મારે તો.
એ તો તાર જોવા જઈએ એ વખત તો મોટી મોટી જ થાળી પણ નકર તમે પાછો લગ્ન કરો ને. હા યાર, તું ઘરનું કામ કર. એ તું કરી કરતા છોકરાનું ધ્યાન રાખ વાગશે.
આ છોકરું એ તમારા જેવું છે.
તે વડ એવા ટેટા ને બાપ એવા બેટા.
તાનો.
એટલે છોકરાને ધોન રાખો ને, વાઘ છે ને બેટા, તું અહીંયા જાઉં કીધું. હવે વાઘ કોઈ કહેશે ને તો લોચા કરે. તું છોકરાને ધોન રાખ. હું કીધું હું જઉં છું.
અહીંયા આવતો રહો, રમવા જતું રહો બેટા, હો, જતું રહો રમવા તું ત્યાં.
અરે તારી તો એટલી બધી યાદ આવે ને તો બોલ, તું તો હું તો અગવા જાઉં તો ડબલામાં દેખાય બોલ. તો સાચું જ કહું તને, થોડું ખોટું કહેતો હજી બુડી. સારું હેડ, તું આ હેડ ફટાફટ, હું બે વાત જોઈને તારી. સારું હેડ. હાય સવા આવો તો કેટલા દિવસ ગયા મળે ચપુડી, એટલી બધી યાદ આવે ને એમાં યાદમાં ને યાદમાં તો બહુ પેલી થઈ ગયું. એમાં ને એમાં તો શરીરે ઉકાઈ ગયું મારું.
હા, તમે મારી જાન જ છો. આ એક વખત વિડીયો કોલ કરી મોઢું તો બતાવો, તમે જેવા લાગો. ઓહો, મસ્ત લાગે. નાકના બાક બધું મોટું થઈ ગયું અને આ જો ને દોતાય પીરા પસ થઈ ગયા. જેવા હતા ને જેવા થઈ ગયા તમે. તાન પેલા તો કેટલા સરસ દેખાતા હતા તમે.
ઓહો હો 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 હો, પેલું કોણ બેહ્યું છે લ્યા?
તાન ઓહો ઓહો બાપુ, હું તને મળવા આવી.
લ્યા તારી, લે ભોલા, આ જોજે વિષ્ણુ નહીં હોવું છે.
હા. ઓ વાહ, વિષ્ણુ રાવ. હા.
ઉભો રે, કોઈ કહેતો નહીં હો, બોલતો નહીં. ઉભો રે ઉભો રે ઉભો રે, વિડીયો ઉતાર લો એનો. પેલો મોને નહીં પાહો તો.
હા, અત્યારે ફોન મેલ દે ને કમરે કોક અહીંથી જોશે ને. હું આ બોયરીઓ આ નેચર આવ્યું પાઈ તમે ફોન કરવા તાન પછી આઈ મળું હેડો. અમે પોટલી ચાંદનું લેવાનું બોનું કાઢેલું જ છે. હા, આવું છો મેલો.
આપણે પેલા વિષ્ણુને મળવાનું હોય જઈને અત્યારે હો. આ બાજુ આ હું કહું, પેલા વિષ્ણુ જઈને કહી દઈએ આપણે બે હો.
હા. એ હા.
શું કીધું?
એ હા.
પછી ગોમમાં જઈએ, કારણ કે આવું ને આવું કરશે તો વિષ્ણુની આબરૂ જશે ગોમમાં છે. પછી આ શેતરનો બોણો કાઢી કાઢીને જોકીને કે હું ચાલ લેવા જાઉં છું.
હા, એ વાત સાચી, આબરૂ જાય.
ચાર નહીં લેવાતી હોય, રાસલીલા રમાય છે વૈકન. તું જો ખાલી આમ જો ચેવું ચેવું એ વિડીયો કોલિંગમાં વાતો કરે છે, જો કહું જોયું ને.
ઓ વાહ.
લે હેડ, આપણે કહી દેવું પછી પછી. અરે વચ્ચે વચ્ચે
હા, વિડીયો કોલમાં વાત કરશો કે પછી મળવાય આવું કે ના આવું? અમને આખો દાડો જાય આપણે બેનો તો તમને ખબર હે? આ ચાલ લેવાનું કીધું ને, હું હવે આવું જ છું. હાલ મેલો હવે ફોન હો. હા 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 જાનો.
મારી આ હરે ખોલી બધા જેવી ઘોડા જેવી પડી રહી છે ખાટલામાં. તારા પહેલી લાય પણ માની શકે સતા બાઈને મારા ગાયો સોન ભરવાનું ચાર વાટવાની હું ભૂંડી દશાય છે કઈ પૈનો સુખ મળે, હું હર્ષેલો સુખ મળે ઉપરથી હોય એ જાય બધું પૈના પૈ તો તારા કંટાળે શું માની શકે.
પેલા વિષ્ણુ.
અલ્યા તારી, આ વિશ્રો મોટી મોટી વાતો કરતો તો કે મારા બૈરાન તો આજ સુધી કે આપણે ગમે તેવું હોય ને તો આપણને એક શબ્દ મારું બૈરું ના બોલે, મારું બૈરું તો ફરે નહીં, મારું બૈરું મારું કીધું જ કરે. એની વાસો ખુલશે? હા ખુલશે વાસો એમ નામ કીધા વગર?
ના, નહીં ખુલા.
હા એ વિશુ,
મારો ભોલાડો આયો લે. હા,
અલ્યા કેવું છે?
આમાં જેવું હોય અડસેલા જેવું નહીં બરોબર યાર, પણ એના પછી થોડું ઓછું સારું હો.
અને ખબર એક વાત મને કીધી હતી તાર બૈરા વિશે.
જેવું? હા, આપણું બૈરું ના બૈરું તો યાર જો લોચા પડે કોક.
હા હા
હા, બૈરું તો આપણું સારું હોય યાર, સારું હોય બૈરું તો હોવા.
હારું. અલ્યા બુડા વિડીયો કોલિંગમાં વાતો કરે છે તું તો કે મારું બૈરું આમ છે, મારું બૈરું સંસ્કારી છે. સંસ્કારી નહીં છે, પેલી બોયરમ રાસ લીલા રમાય છે, રાસ લીલા.
રાસલીલા રમાડે ના મારે ભાઈ, એ તો એના મા બાનો ફોન આવ્યો છે, ડોહો બોહાનો તેમ કઈ ડોહાની આ કાલની આ ઉધરસ થઈ ગયા ને તે વળી ઉધરસ નહીં ખવાતી હોય તો ફોન કર્યો છે.
ઓહો અલ્યા તમારે મોને એમ નહીં આવતું ભાઈ બન?
અમે યાર સાબુત વગર તો ચાઈ મોનું, તમે યાર ખોટીમાં બૈરાની હલકી ના પાડશો.
ઊભો રે તન, તું એ તને સાબિત કરીને બતાવું, હું જુઠ્ઠો પડું એવું નહીં થાય. જા લે, ઉભો રે ઉભો રે ભોલા,
સાબુત કરીને બતાય. મારી હાહુની સોરીનો સોતરો વેરી નાખું તો સાચું હોય તો.
ઉભો રે. હોભર પેલા એ ભોલા જા, પેલા ફોન લઈ આવજે, જજે પેલો વિડીયો ઉતારતી હરું, જા લઈ આય.
આમ કૂતરા ચો દોડે હે
આયો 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 લઈને જો.
મારો જે જરૂર આટલા જ હતો ફોન બતા વિડીયો બનાવ.
હા ચોસઠ ઓગણીસ તોતેર.
હા
હમ હા જો જો રાસલીલા રાસલીલા જેવી રમસ રે. કોણ સા બીજી તો નહીં, જો જો જો
બોલા લે બોલા, પાર્સલ બીજું રાખે. હે અરે મારા હારાનું આપણા વાળું જ ચાલે.
હવે ઓશો મોત્યા જ નહીં આયા ને, હરખું જાઓ.
હા, યન માને કહેતા હતા, એમ બાપા કહેતા હતા ફોન મેલો હમણાં. ચારની પોટલી લેવા આવે એમ.
એ તો મને ખબર જ હતી કે આ વિસુરો હે ને અમારું નામ હોના એટલે રે ફોન ખીજામ ના ગાલશો, પેલા વાયલા આવો નહીં તમારા બાપાનો ફોન.
બોલ. હા યો યન ડોહો કૂદી વાળા ને હુડચા થઈને આવે ને એટલે આ વિડીયો મને બતાવજો, આ વિડીયો ડિલીટ ના કરતા.
એટલે તમે વિડીયો ઉતાર્યું, અમને ખબર હતી કે અરે અમારું મોની નહીં એટલે વિડીયો ઉતાર્યું, પ્રૂફ કરીને બતાવ્યું.
તું પણ બોલાર જો મારી માની સોગન એનો સોતરો વેરી ના નાખો ના તો મુએ એનો ઘરવાળો નતો. મારી હારી
અરે તમે શું કરો, તમારા કશું ના થાય. રોડ ગેલા હો, રોડ ગેલા હો, વહુ ગેલા, રોડ ગેલા એટલે વહુ ગેલા.
હું વળી હારી સમજતો તો યાર, મારું બૈરું બૈરું કરતો તો આમાં બૈરાની તો પથારી ફેરવી નાખું.
આ જો તો પેલું સફરજન વાળો ફોન લાવી આલ તો ક્લિયર દેખાય, આમ ક્લિયર મોઢું દેખાય.
હા જો, એ તો મને ખબર પડી ગઈ. તમે અમારી મજાક ઉતારો છો ને, અમને ખબર પડી ગઈ છે.
મજાક નહીં, જે જે હતું એ કીધું લે, પ્રૂફ ફોનથી બતાવ્યું.
એ ત્યાં રસ્તા ગોઠવી છે અને મને કયો ખાલી.
પેલા સનભાઈ બોયરોમાં તો હતી જ, પણ એ ચોક પેલા વિડીયો કોલમાં એવું કહેતી હતી કે હું આવું છું, તું હું આવજે ભાઈ, કોક હતો ગમે તે હશે, આપણે ઓળખતા જ નહીં પણ જોયું નહીં કકું નતું.
હા હા,
એટલે તમે ને વાથઈને જો અને એટલે બોલમ ચોફેર ફરી વળજો, એટલે ગમે તો અહીં હશે જ મળશે.
એનો સોડિયો વખોટી જાય બોલાડતા ના આજે. હું મારી જાય તો મારો જે બે તાલ મારી પણ આવું નખરું ના કરે એવું કરી નાખવા છે. હા, હું બૈરા વગર જિંદગી જશે પણ ગામમાં મારી આબરૂ જાય ને એ નહીં ચાલે.
હા
તાન હા તમે જો.
હા, એવું જ કરો. મને મને વાઢો વાઢો કહેતો તો એના બૈરા વગરનો જ રાખવો હોય. લે બૈરું કઢાવું જ છે, જોડે રહીને કઢાવું. હા કા
અને હું કહું છું બોલાર, આરું પાતરું બરોબર ચાલશે? જાડું જોવું છે?
એ તમારે જોવાનું, એ તમારે તમારે જોવાનું.
હા, પાતળું પાતરું હરખું વાગે ને જાડું લેવું પડશે.
એ ભાઈ તારે જોવાનું યાર, મારા ઘેરથી નહીં, મારા ઘેરથી હોય ને તો સોડિયો વખોડ નાખ્યો હતા કરી આ હોભળો ના રહ્યો હોય, ઓયથી દોટ મેલી હોય તો બોચી જાળી વેધોડી નાખી દીધી હોય હતા કરી તો.
કશો હા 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 તો હા હું જવો ત્યાર પછી
જો એ ભૂલ્યા નબ.
આજે એનો સોતો વેરાઈ ગયો ચેબડે ગયેલી ચરમાઈ ગયેલું ફૂલ ઘ્યુ જોને કાજે.
આ કેટલી વાર હજુ આવી નહીં, કેટલો ટાઈમ થયો? હા હા હા, અઢી વાગવા આવ્યા, એક વાગ્યાનું કઈ અઢી વાગ્યા, હજુ આવી નહીં.
હું બોલ બોલ કરી રહ્યા છો?
અરે તારી જ વાત જોતો હું કોઈ ચોકન રહી આ છું.
હાસ, એટલી શાંતિ થઈ મને આઈ.
એવું?
ઓહો,
અરે તારી કેટલી બધી યાદ આવતી હતી ને, બહુ જ યાદ આવતી હતી.
મને તમારા વગર નહીં ગમતું, પણ શું કરે?
પેલો મારો દિયો છે ને તારો ઘરવાળો, એ નહીં હારો.
સાચી વાત, પણ એનું હવે શું કરું? મારે એક છોકરું અને હું છૂટું આલી નહીં તમારા અંગાત લગ્ન કરી દઉં.
વારા શું કરે કે
નહીં, મને એના અંગાત ગમતું.
કેટલા દિવસ થયા બોલ તો મેં તને જોયું. અલે ખાઈ ખાઈને ચેલો શરીર જાદુ બહુ થઈ ગયો જાડી.
તમારે ટેન્શનમાં ટેન્શનમાં શરીર વધે ખબર હે તમને?
હા, મારા ઉપર ટેન્શનમાં હું કાંઈ કે વધે તાર શરીર.
મારે તો વધે હ.
મારા દિયોમાં આ તો જો ભૂખ લકડી ગયો થઈ ગયો હું તો. ચલો જાડો તાર જેટલો હતો
તમે યાર મારા મારા ટેન્શનમાં ટેન્શનમાં શરીર જેવું કરી નાખ્યું હો.
તો જો તો ખરા, આમ હાલ તો જો ચેવા હાલ થઈ જાય મારા. આમ જો બાલ કપાવાના પૈસા નહીં, પૈસા પતી જાય.
હાલું તે હું
ના પૈસા નહીં જોતા.
તમે મને કહો તો હું પૈસા ના આપું? આજ સુધી તમને એવું રાખ્યું મીએ?
પણ તી છો એવું રાખ્યું, હું નહીં એવું તને નહીં કહેતો કે એવું રાખ્યું, પણ અત્યારે તો વધુ આવે એવું નહીં.
તમારે જે પણ કોઈ વસ્તુ ના તો પર્યાય લાન મને હાલો.
હા જો પૈસા પડ્યા જ છે મારા જોડે જો તો ચેલા જોવો બોલ ને તારા.
હાલ તો કે નહીં, હાલ ચોય પૈસા આવી ગયા.
આ એને આખો થક્કો હતો. એટલે ગોડી તારા વાત તો જાન કુરબાન બોલ ને, તારે શું જોવા ખાલી એમ કે.
બસ તમે મને ખાલી આટલું કીધું ને, મને આમ દિલમાં એવું થાય હે ને, દિલ ધગ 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 કરી રહ્યો, તમને ખબર હે?
હા એવું તો બોલ, તારા માટે એવું રાખ્યું આજ સુધી મેં એવું રાખ્યું કે તું જ કે તો પછી તાન
તાના ના ગોડા, તો એ તો મને જીવની માફે ખાચવી હે.
તાન પછી એટલે આપણો લવના કેટલા કેટલા વર્ષ છે
એટલે જેટલા વરસથી આપણા લવના, એટલે તો હું તમને ચમ નહીં મેલતી, એના કારણે હું તમને નહીં મેલતી.
વાત સાચી હો. હા જુંદી હા જુંદી મેં કોઈને એવું રાખીને એટલું મેં તને રાખ્યું બોલ.
એક વાત કહું, તઈ મને સોરી હતો નહીં,
હા બોલો. ના બોલું, કદી નહીં બોલું, આ જુંદી નહીં બોલું.
મારા ઘરવાળાને ખબર પડી જાય તો નહીં મિલન.
ઘરવાળાને ખબર પડે જ પડે, પણ આપણે બેન લવ તો અમર જ જવાનું. જેવું નહીં પેલું ગીત પાડી વિક્રમ ઠાકોર અમર પ્રેમ, એમાં આપણે અમર પ્રેમ જ કરવાનો.
એવું અત્યારે પણ બધા એવું જ કહે કે અમર પ્રેમ અમર પ્રેમ, પણ કોઈ સારી છોકરી જોવો ને એટલે પછી બધું ભૂલી જ જવાનું.
તાર ભા મારા પાસે તો જેટલી પાગલ હતો એ હું ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવું તો મારા પાસે કેટલી પાગલ બોલ. કેટલા લીધો લીધી? હા,
આમાં ઘરવાળા છે કે આ લીયા લેવા આવો
મજબૂત મોબાઈલ લાવી હો.
કેટલાનું હોય ખબર હે?
હા,
કોક એક લાખ ને ત્રીસ હજાર કે રહ્યા.
ઓહો, મારો હોય જો કે દસ હજારનું, તારે એક લાખ ત્રીસ હજારમાં.
એ લઈ જાઓ મારું,
ના વધુ નહીં. એટલે હું તારા મોબાઈલ તો જોઉં.
મારે થોડું હરખું કરાવવાનું મોબાઈલમાં કરાવતા આવજો.
હા તો હું હરખું કરાવતા આવું. લે આ.